વીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, સિત્તેર, સિત્તેર બાપા, શું કરવા?
પિચોતેર પિચોતેર
આ બેન આપો. પિચોતેર, એંસી, પચાસી, એંસી,
હાલ્યો.
એંસી,
ત્રણ હજાર ને પિચોતેર થયા.
એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, એકત્રીસ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પાંત્રીસ, એકત્રીસ, પાંત્રીસ,
બોલો તો ખરા મોટા.
એકત્રીસ, પાંત્રીસ.
કે છેલ્લે બોલવું એમ કે નક્કી કરે છે.
ઝડપ કરો.
એક મિનિટ, છેલ્લો વકલ જ છે.
હજી સેમ.
કેટલા કટા? ઓગણી કટા. આ છત્રીસ લખી નાખો.
ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પંચાવન, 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 પંચાવન. તારા મતલબ લખી નાખ કોઈને. પંચાવનમાં.
આજે તારીખ અઠ્ઠાવીસ છ બે હજાર પચીસ અને આ કાળા તલના ભાવ આપણે લાઈવ જોયા. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. તારીખ અઠ્ઠાવીસ છ બે હજાર પચીસ લાઈવ સોયાબીનના ભાવ. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.
હોય તો તેર.
કાપી દઉં એ
નથુરામ.
એ કાપી દઉં, કાપી દઉં.
આ કાપી નાખો.
હાલ હાલ, એ હવે કાપી દઉં. હાલે, સુપર છે.
આ અઢાર, હાલો.
અઢાર.
અઢાર હોય તો એકવી હાલો.
એકવીસ.
આપવા મેન ગોપાલભાઈ.
જો ભાઈ, નબળું નીકળે ને તો એ મારું.
હા, નબળું નીકળે તો તમારું. નથુરામ.
ના ભાઈ, એકવી કીધા ને કંઈક વેચાય તો કરવા દે.
એકવીસ, એકવીસમાં લખો.
આઠસો ને એકવીસ રૂપિયા.
ક્યાં ખેડૂત ક્યાં છે એમ?
ભાઈ નિલેશભાઈ.
આઈ ગયા પાછા.
આ પંદર પંદર.
પંદર, સત્તર, અઢાર.
હવા સત્તર. લખો હાલો.
અઢારમાં લખજો ભાઈ.
આઠસો ને અઢાર રૂપિયા.
આવી જવાય ને આમાં કોણ આવવાનું શું નથી. અઢારસો ઉપર બોલો. અઢારસો પાવન લખો ભાઈ. અઢારસો નવ ત્રીસ ચાલીસ પચાસ સાઠ ત્રીસ નવ ઓગણીસ નેવું અઢાર નેવું અઢાર નેવું પંચાણું ઓગણીસો ઓગણીસો પાંચ દસ પંદર પચીસ ત્રીસ પાંત્રીસ
જોવા દેજો, જોવા દેજો.
બસ જોઈ લો, જોઈ લો, જોઈ લો, જોઈ લો.
વીસ રૂપિયા ઓગણીસો ને વીસ.
અરે લગડી માલ છે, લગડી. હું હવે તારા જેવો દાણો છે.
નહીં આવ્યો નહીં. બાવીસ ત્રીસ ચોવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ અડતાલીસ આઠ પચાસ પચાસ અડતાલીસ ઓગણીસો ને અડતાલીસ
લગડી માલ છે, લગડી.
અડતાલીસ જવા દો.
જોઈ લે.
હે પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ અઠાવન ઓગણીસ અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ છ એકસઠ પાંસઠ પાંસઠ પાંસઠમાં લખો ભાઈ ગરીબ કૃપા.
શું થયું સાહેબ?
તો કાપ તો ખબર પડે હાલના ભાઈ વેચાઈ હાલ.
તારા ઉપર ભૂકો.
હાલો આપો. આ એકને જરાક વેચી નાખવું હે.
મારે પણ લેવું નથી, ભલે ને દે.
હાઈક ને ભાઈ, વેચી નાખું, વેચી નાખું, ખરેખર વેચી નાખું.
રાતે ભેગા વૈજાની આંખો મધ્ય કબા કબી કબા.
હાલે હાલે
નિલેશ ને કેને એમને ભાવ દે.
હાલે, વેચી નાખું. પાંદડી છે, બીજું કઈ નથી યાર. હવે
ભલે નિલેશ લઈ જાય તો આપને કઈ વાંધો નહીં.
હાઈક ને ભાઈ, હવે જરાક ભાઈ હવે.
ચાલો બેતાલીસ મૂકો સાહેબ.
લખો લખો નિલેશ લખો.
બેતાલીસ બેતાલીસ મૂકો.
અઠ્ઠાવીસ છ બે હજાર પચીસ. આપણે ઘઉંના લાઈવ ભાવ જોઈએ.
ચાર પાંચ છ સાત આઠ સાત રૂપિયા, સાત રૂપિયા મળો. ના, એને
ચારસો ને એંસી રૂપિયા,
એના મને પૂછ. એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પૂરા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર બાર રૂપિયા જુઓ. બાર રૂપિયા કોને બંધાય? બાર રૂપિયા.
પાંચસો ને બાર રૂપિયા.
એસી.
હાલ હાલ હારું છે.
સાહેબ કા નામ જાદુ.
હા, બેને જોવો ને, આ ત્રણ તો ખોયલા હે, પાંચમાં છે બે
બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું સત્તાણું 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 માં અઠ્ઠાણું નવ્વાણું પૂરા એક પૂરા પૂરા જુઓ,
છે છે બીજા છે, તું તો ખરી. હું જઈ આવું બરાબર.
સારું છે હવે સસીકભાઈ.
પૂરા જુઓ.
હા ખરા હાલ.
એક બે એક રૂપિયામાં લખી નાખો. પાંચસો એકમાં સન.
આ કટકી લઈ.
ચાલો કોને લઈ ઓગણીસો ઉપર પાંચ દસ પંદર પચીસ ત્રીસ બત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ પંચાસી પંચાણું પંચાણું બે હજાર બે બે હજાર પૂરા બે હજાર બે હજાર પાંચ છ આઠ આઠ દસ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ અઠ્ઠાવીસ ત્રીસ અઠાવીસ બે હજાર અઠાવીસ
હાલો સુપર ક્વોલિટી. હાલો હાલો આગો. હાલો, સારું છે, ભાવ કાઢો ભાઈ.
બે હજાર ને અઠાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ બત્રીસ બે હજાર બત્રીસ
આ જો બાર નંગ ખોલ નહીં કાઢજો.
બે હજાર ને બત્રીસ.
જવા દે.
આ શું ભાઈ?
એ ભરતભાઈ જોવો ને, લગડી માલ છે,
પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ હે એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ સત્તાવીસ ચુમ્મા પિચાસી ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ બાસઠ
સુપર છે સુપર. હાલો ભરતભાઈ, લગડી માલ છે. એટલે જોવા પણ જ નથી, લગડી માલ છે.
તેર બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર એકોતેર
ભરતભાઈ સુપર છે હો.
બોતેર તેર બોતેર
નથુલાલ પગલી ગયો તો ખોલ દો.
રૂપિયા
ઉભો રહેજો સાહેબ, જોવે જોવે. હાલો જો, સુપર જ માલ છે.
હસમુખ છોતેર, સિત્તોતેર, ઇઠોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, એકાસી, એંસી રૂપિયામાં આવ્યું.
જોવા દે, જોવા દે, જો ગટુ જો, હાલ સારું જ છે.
હમ લાઈફ લાઈન લઈ લ્યો. બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, પંચ્યાસી, છ્યાસી, ચારસો છ્યાસી. લખો ઓમ.
કેટલા ઘટે?
આ ઓગણી ઓલા બાર.
બસ. એસી, પંચ્યાસી, નવ, પંચાણું, પંદર, પંદર, બાર, ચૌદ, સોળ, ચૌદ, પંદર, સોળ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠ્ઠાવીસ, બત્રીસ, ચોત્રીસ, બત્રીસ.
શંકા હાલ નહીં હવે. બત્રીસ થયા છે.
હા, હાલ ભાઈ, પંદર બત્રીસ માં ત્રીસ,
જોઈ લઉં સાહેબ. મશીન ખોટું મારવાની રહેવા દે.
ચોત્રીસ, છત્રીસ, અડત્રીસ, ચાલીસ, અડત્રીસ, અડત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છત્રીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, બાસઠ, ચોસઠ, સાઠ, અડસઠ, સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, સત્તર, અઠ્ઠાવીસ, એંસી, બ્યાસી, ચોરાસી, છ્યાસી, અઠ્યાસી, નેવું, બાણું, ચોરાણું, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, સોળસો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, ત્રેવીસ, પચીસ, છવ્વીસ, સત્તાવીસ, અઠ્ઠાવીસ, નવ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, છત્રીસ, ચોત્રીસ. હાલ ભાઈ, હોલ ચોત્રીસમાં. પાંત્રીસ, છત્રીસ, અડત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છત્રીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, બાસઠ, ચોસઠ, સાઠ, અડસઠ, સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, સત્તર, અઠ્ઠાવીસ, એંસી, બ્યાસી, ચોરાસી, બ્યાસી. હા, બ્યાસી રૂપિયામાં બિલ ના લેખ ભાઈ.
સોળસો ને બ્યાસી રૂપિયા.